હવામાન વિભાગે ગુજરાતમાં આગામી બે દિવસ ગરમ અને ભેજવાળા પવન સાથે અગનવર્ષા જેવી ગરમીની આગાહી કરી છે. રાજ્યના દસથી વધુ વિસ્તારોમાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર કરી ગયું, જેમાં રાજકોટ અને સુરેન્દ્રનગરમાં તેતાળીસ ડિગ્રી નોંધાયું. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે ગરમ પવનની શક્યતા છે. ઉત્તર પૂર્વના પવનથી તાપમાન એક બે ડિગ્રી વધવાની સંભાવના છે. પહેલગામમાં બાવીસ એપ્રિલ બે હજાર પચીસના આતંકવાદી હુમલામાં છવ્વીસ લોકોના મોત થયા, જેમાં ત્રણ ગુજરાતીઓનો સમાવેશ છે. ભાવનગરના કાળિયાબીડના હિતેશભાઈ સુધીરભાઈ અને તેમના પુત્ર સ્મિત હિતેશભાઈનું મોત નીપજ્યું. સુરતના શૈલેષભાઈ હિંમતભાઈ કળથિયા પણ આ હુમલામાં માર્યા ગયા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે શ્રીનગરમાં ઉચ્ચસ્તરીય બેઠક યોજી. આજે તેઓ ઘાયલોને મળશે. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર સાણોદર ગામ નજીક વિજયભાઈ મકવાણાની બેફિકરાઈથી ચાલતી કાર પલટી ખાતા દિનેશભાઈ ચૌહાણ અને જીતુભાઈ પરમારના મોત નીપજ્યા. ભાવનાબેન ચૌહાણે ચાલકની ગફલતને કારણે અકસ્માત થયો હોવાની ઘોઘા પોલીસમાં ફરિયાદ નોંધાવી. અકસ્માતમાં નણંદ, ભોજાઈ અને એક બાળકને ઈજા થઈ. ઘટના શનિવારે ભંડારિયાથી અમરગઢ જતી વખતે બની. પેટલાદના બાંધણી ગામના અજય જયંતિભાઈ ભોઈએ પેરોલ પર છૂટતા પંદર વર્ષની સગીરાનું અપહરણ કરી દુષ્કર્મ આચર્યું હતું. પેટલાદ કોર્ટે આરોપીને પોક્સો એક્ટ હેઠળ દોષિત ઠેરવી વીસ વર્ષની સખત કેદ અને પાંત્રીસ હજારનો દંડ ફટકાર્યો. ગુનો એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ વડોદરા જિલ્લાના ભમ્મરઘોડા ગામમાં થયો હતો. પીડિતાને પચાસ હજારનું વળતર આપવા કોર્ટે આદેશ આપ્યો. કચ્છમાં લાંબા સમય બાદ મધરાતે ભૂકંપનો શક્તિશાળી આંચકો અનુભવાયો છે. રાત્રે અગિયાર પોઈન્ટ છવ્વીસ કલાકે આવેલા પાંચની તીવ્રતાના આંચકાએ લોકોની ઊંઘ ઉડાડી દીધી હતી. ગાંધીનગર સ્થિત સિસ્મોગ્રાફી મશીન પર નોંધાયા મુજબ આંચકાનું કેન્દ્રબિંદુ અંજાર તાલુકાના દુધીથી સત્તર કિમી દૂર ઉત્તર પૂર્વ દિશામાં હતું.